દોસ્તો, આજે અંબાણી પરિવારની મહેમાન ગતિ દેશ અને દુનિયામાં ચર્ચાઈ રહી છે. થોડા દિવસ પહેલા જામનગર ખાતે અનંત અને રાધિકાનું ભવ્ય પ્રીવેડિંગ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં ફક્ત દેશના જ નહીં પરંતુ દુનિયાના મહેમાનોનો પણ જમાવડો જોવા મળ્યો હતો. આ તમામ મહેમાનોને વનતારા થીમ પર એક સ્પેશિયલ રિટર્ન ગિફ્ટ પણ આપવામાં આવી હતી. તો ફરી એકવાર અંબાણી પરિવારની રિટર્ન ગિફ્ટ ચર્ચામાં આવી છે. જી હા દોસ્તો, હાલમાં ચોરવાડ ખાતે યોજાયેલ લોક ડાયરામાં અલ્પાબેન પટેલ, બ્રિજદાન ગઢવી અને કિર્તીદાન ગઢવી સહિત કલાકારો હાજર રહ્યા હતા. આમંત્રિત તમામ કલાકારોને અંબાણી પરિવારે એક સ્પેશિયલ રિટર્ન ગિફ્ટ આપવામાં આવી હતી. દેશના અગ્રણી ઉદ્યોગપતિ એવા મુકેશભાઈ અંબાણીના દીકરા અનંત અંબાણીના પ્રીવેડિંગ પ્રસંગો હજુ પણ ચાલી રહ્યા છે. જામનગરમાં 1થી 3 માર્ચ સુધી રમઝટ જોવા મળી હતી, જેના બાદ હવે સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીના ગામ ચોરવાડમાં પણ ડાયરાની રમઝટ જોવા મળી છે, જેમાં અલ્પાબેન પટેલ અને કીર્તિદાન ગઢવીએ આ ડાયરાની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગમાં અનંત અંબાણી, રાધિકા મર્ચન્ટ અને કોકિલાબેન અંબાણી પણ હાજર રહ્યા હતા અને કીર્તિદાન ગઢવીને એવી તો કઈ ગિફ્ટ આપી કે સોશિયલ મીડિયામાં ધૂમ મચી ગઈ છે. આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ કે આ ગિફ્ટ શું હતી જે કીર્તિદાન ગઢવીને અનંત અંબાણી દ્વારા આપવામાં આવી હતી. ચાલો વિડીયોમાં આગળ વધતા પહેલા એક લાઇક અવશ્ય કરી દેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી the DA motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા રસપ્રદ અને રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. અંબાણી પરિવાર દ્વારા કલાકારોનું ખાસ સન્માન પણ કરવામાં આવ્યું છે અને તેમને એક બેગમાં ભેટ આપવામાં આવી છે. ત્યારે હવે ભેટ આપતો એ વિડીયો જોઈને સૌ કોઈ એ જાણવા માંગતું હતું કે કલાકારોને શું ભેટ આપવામાં આવી છે. ત્યારે હાલ કીર્તિદાન ગઢવીએ અંબાણી પરિવાર દ્વારા શું ગિફ્ટ આપવામાં આવી છે એનો એક વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે, જે જોઈને ચાહકો પણ ખૂબ જ ખુશ થઈ ગયા છે. જેમાં આમંત્રિત તમામ કલાકારોને મુકેશ અંબાણીના માતા કોકિલાબેનના હાથે આ રિટર્ન ગિફ્ટ આપવામાં આવી રહી છે. કીર્તિદાન ગઢવીનો અનબોક્સિંગ એ ગિફ્ટ અનબોક્સિંગ કરતો એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં જોવા મળી રહ્યું હતું કે જે વસ્તુઓ મળી છે તે ખૂબ જ કિંમતી છે. સામે આવેલા આ વિડીયોને જોઈ શકાય છે કે શરૂઆતમાં કોકિલાબેન અંબાણી અને અનંત અંબાણી કીર્તિદાનને એક થેલીમાં ભેટ આપે છે, જેના બાદ કીર્તિદાન આ ભેટ ખોલતા હોય એવો વિડીયો બનાવે છે, જેમાં એક બોક્સ અને એક પેકેટ જેવું કંઈક હોય છે. કીર્તિદાન પેકેટ જેવી વસ્તુને બાજુ પર રાખીને બોક્સ લઈ તેને ખોલે છે, જેના પર રિબિન બાંધેલી છે. કીર્તિદાન પહેલા રિબિન ખોલી બોક્સને ઓપન કરે છે, જેની અંદરથી એક પ્રિન્ટ પણ સામે આવે છે અને એમાં બતાવવામાં આવ્યું છે કે આ બોક્સમાં રહેલી વસ્તુ કેવી રીતે બની છે. સાથે જ તે પ્રિન્ટ એ સ્વદેશી પણ લખેલું છે, જેના પરથી એ વાત સાબિત થાય છે કે અંબાણી પરિવાર દ્વારા કોઈ વિદેશી વસ્તુ નહીં પરંતુ દેશમાં બનેલી જ વસ્તુઓ ભેટમાં આપવામાં આવી છે અને તે જોઈને ચાહકો પણ અંબાણી પરિવારના વખાણ કરતા થયા છે.
વિડીયોમાં આગળ જોવા મળી રહ્યું છે કે અંબાણી પરિવાર દ્વારા કીર્તિદાનને ચાંદીના ગ્લાસ જેવી કોઈ વસ્તુ આપવામાં આવી છે, જે ખૂબ જ શાનદાર દેખાઈ રહી છે. આ સાથે પેકિંગ પણ એટલું સુંદર છે કે સૌ જોતા રહી ગયા છે. હવે આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ચાહકો પણ તેને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. આ વિડીયોને પોસ્ટ કરવાની સાથે કીર્તિદાને કેપ્શનમાં લખ્યું છે કે મારી ભેટ મેળવી મારા દિલમાં મુસ્કાન અને હૂંફ આવી. ધન્યવાદ શ્રીમાન અનંત અંબાણી, રાધિકા મર્ચન્ટ અને કોકિલાબેન, તમારી દયાળુતા અને ઉદારતા માટે તમારો ખૂબ ખૂબ આભાર. કીર્તિદાનના આ વિડીયોને અત્યાર સુધીમાં લાખો લોકોએ જોઈ ચૂક્યો છે અને અંબાણી પરિવારના વખાણ કરતી કોમેન્ટ પણ કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, તમારું આ વિશે શું કહેવું છે? તમારો મત પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયોમાં આગળ જોવા મળી રહ્યું છે કે અંબાણી પરિવાર દ્વારા કીર્તિદાનને ચાંદીના ગ્લાસ જેવી કોઈ વસ્તુ આપવામાં આવી છે, જે ખૂબ જ શાનદાર દેખાઈ રહી છે. આ સાથે પેકિંગ પણ ખૂબ જ સુંદર છે. સાથે જ બોક્સ પર કંઈક લખેલું જોવા મળી રહ્યું છે. અંબાણી પરિવાર દ્વારા મળેલી ગિફ્ટમાં સ્વદેશની પ્રોડક્ટ્સનો સમાવેશ થાય છે. અનંત અંબાણીના માતા નીતા અંબાણીએ આ ગિફ્ટોની શોપિંગ કરી હોય તેવું કહેવામાં આવી રહ્યું છે, જેમાં સ્થાનિક કલાકારો અને હસ્તકલાના કારીગરો દ્વારા બનાવેલી આ ભેટ આપવામાં આવે છે. કીર્તિદાન ગઢવીને આ ચાંદીની એક ખાસ ભેટ આપવામાં આવી છે, જે આપણા ભારતના જ કારીગરોએ બનાવેલ છે. તેમજ આ બેગમાં અન્ય એક બોક્સ પણ હતું, જે પણ એક મોટી ગિફ્ટ છે. તો આ હતું કીર્તિદાન ગઢવીને મળેલ એ ગિફ્ટ. શું તમને એવું લાગે છે કે તમને પણ આવું ગિફ્ટ મળવું જોઈએ? તો અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ પણ અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જ્યારે હવે ચોરવાડ ખાતે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ તેમના બા કોકિલા બા સાથે પહોંચ્યા છે, ત્યારે આ ચોરવાડવાસીઓને એવી તો કઈ સ્પીચ આપી કે ચોરવાડવાસીઓ સ્તબ્ધ થઈ ગયા. આવો સાંભળીએ હવે અનંત અંબાણી અને કોકિલાબેને કેવી સ્પીચ આપી હતી. આ અંબાણી પરિવાર હવે ચોરવાડ પહોંચ્યો છે. જી હા દોસ્તો, ચોરવાડ એટલે ધીરુભાઈ અંબાણીની જન્મભૂમિ. જન્મભૂમિ તો કોને ન ગમે? એક કવિએ સરસ મજાનું વાત કીધી છે કે કોણ જાણે શું નાખ્યું છે આમાં વાટીને, એમ જ ખેંચે નહીં આ માટી માટીને. આ જન્મભૂમિ ચોરવાડ પર હવે અંબાણી પરિવાર પહોંચ્યો છે અને અનંત અંબાણીએ એ વાત કરી છે જે ઇમોશનલ કરી દે એવી છે. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે કે ચોરવાડમાં અનંત અંબાણીએ એવું તે શું કહ્યું કે ચોરવાડ વાસીઓ સ્તબ્ધ થઈ ગયા? જો ન ખબર હોય તો આ વિડીયો અમે તમારા માટે જ બનાવ્યો છે. કોકિલાબેન અંબાણીએ પણ ચોરવાડમાં ધીરુભાઈની વાતોને, એમના વિચારોને અને એની સાથેના જીવનને વાગોળ્યું હતું. અનંત અને રાધિકા અંબાણીના પ્રી વેડિંગ સમારોહ અંતર્ગત ધીરુભાઈ અંબાણીના જન્મસ્થળ ચોરવાડમાં આજે સમસ્ત ગામનું ભોજન સમારોહ આયોજન થયું હતું, જેમાં અનંત અંબાણીએ ચોરવાડની ધરતી અનેક ધીરુભાઈ અંબાણીને જન્મ આપે એવા આશીર્વાદ ચોરવાડના લોકો પાસેથી માંગ્યા હતા. તો કોકિલાબેન અંબાણીએ આજે એમની લગ્નની વર્ષગાંઠ નિમિત્તે ધીરુભાઈને પણ યાદ કર્યા છે.
પ્રીવેડિંગ જમણવારમાં ખાસ ચોરવાડ ખાતે પહોંચેલા રાધિકા અને અનંત અંબાણીની સાથે કોકિલાબેન અંબાણી અને જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા તેમજ અનેક ધારાસભ્યો સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે અનંત અંબાણીએ ચોરવાડની યાદોને ખૂબ જ ભાવ સાથે વાગોળી હતી. અનંત અંબાણીએ તેમની સાથે રાધિકા મર્ચન્ટને સમસ્ત ગ્રામજનો આશીર્વાદ આપે અને તેની ઈચ્છા છે કે ચોરવાડની આ ભૂમિ આવનારા દિવસોમાં 10 ધીરુભાઈ અંબાણીને જન્મ આપે એવી ઈચ્છા પણ અનંત અંબાણીએ વ્યક્ત કરી હતી. આજે ગામ સમસ્ત એમણે આ અનેક ઈચ્છાઓ રજૂ કરી હતી, તો કોકિલાબેન અંબાણીએ પણ ધીરુભાઈ સાથેના એમના સંબંધો વાગોળ્યા હતા, જે અંબાણી પરિવાર માટે ચોરવાડ કેટલું મહત્વનું છે તે દર્શાવે છે. વધુમાં કોકિલાબેને ધીરુભાઈ અંબાણી સાથેના એના જીવનના અનેક પ્રસંગો ચોરવાડ સાથે જોડાયેલા છે, એને ખાસ યાદ કરીને સમસ્ત ચોરવાડ પંથકની જનતાનો આભાર વ્યક્ત કરી આશીર્વાદ માગ્યા હતા. અંબાણી પરિવારે જામનગરમાં અનંત અને રાધિકા મર્ચન્ટના એ પ્રી વેડિંગ રિસેપ્શનમાં દુનિયાભરના મહાનુભાવો ઉપસ્થિતિમાં એમ કહેવાય કે આ અવસર બાદ પરિવારના મૂળ વતન એટલે કે ચોરવાડમાં અનંત અને રાધિકા ગ્રામજનોના આશીર્વાદ લેવા આવી પહોંચ્યા છે. અનંત અંબાણીએ સમસ્ત ચોરવાડવાસીઓને સંબોધતા એવું જણાવ્યું હતું કે હું મારા દાદાના વતન આવ્યો છું, તમે મને અને રાધિકાને બંનેને મારા આખા પરિવારને આશીર્વાદ આપો. ચોરવાડ મારા દાદાની જન્મભૂમિ છે. રિલાયન્સ જે કંઈ છે તે ચોરવાડના કારણે થયું હોવાનું માનું છું. દાદાજી ચોરવાડના જ છે. મને લાગ્યું કે એક ધીરુભાઈ ચોરવાડથી ઊભા થતા હોય તો આ જ ગામથી 10 ધીરુભાઈ ઊભા થવા જોઈએ. અહીંયાના બાળકો અને યુવાનો ધીરુભાઈમાંથી પ્રેરણા લઈને આગળ વધે એવી મારી ઈચ્છા છે. આ ગામમાં શક્તિ છે, ચોરવાડી માતાજી બધાનું ભલું કરે એવી શુભકામના પાઠવી હતી. અનંત અંબાણીના સંબોધનથી ચોરવાડવાસીઓ ભાવુક થઈ ગયા હતા અને તાળીઓથી વધાવી લીધા હતા. અનંત અંબાણી, રાધિકા મર્ચન્ટ અને એના દાદીમાં કોકિલાબેન સહિત પરિવારજનોએ માતાજીના દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી. ચોરવાડમાં એમ કહેવાય કે અંબાણી પરિવારના જૂના મકાને ઉતારો લીધો હતો. આખો પરિવાર જૂના મકાનમાં રોકાયા હતા અને ધીરુભાઈની યાદો વાગોળી હતી. ત્યારબાદ ચોરવાડ સમસ્ત ગામમાં ધુમાડા બંધ કરીને જમણવારમાં સૌ લોકો જોડાયા હતા અને રાત્રે ભવાની માતાજીના મંદિરે ભવ્ય લોક ડાયરાનું આયોજન હતું, જેમાં સુપ્રસિદ્ધ કલાકારોએ જમાવટ કરી હતી. અંબાણી પરિવારના તમામ સભ્યો ચોરવાડના પ્રસંગમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.